જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ઉઠી ગયા છીએ વહેલા વહેલા અને આપણે રોકાણા હતા શિવાંશ પેલેસમાં, મસ્ત હોટલ હતી. હવે આપણે નીકળી ગયા છીએ અયોધ્યાથી, હાલ જ નીકળે, હમણાં જ રૂમમાંથી બહાર નીકળે, ચેકઆઉટ કર્યું આપણે. હવે આપણે જઈ રહ્યા છીએ Prayagraj. પ્રયાગરાજમાં આપણે Triveni sangam, ગંગા યમુના સરસ્વતીનો જોશું. બહુ જોરદાર જગ્યા છે. જલ્દી હવે અહીંયાથી આપણને બસ મળી જશે. જલ્દી બસ પકડી તો કેટલા 6-7 દિવસ ફર્યા અમે, બહુ મજા આવી ગઈ. અને હવે આપણે જ્યાં જઈ રહ્યા છીએ ને એ એકદમ જોરદાર જગ્યા છે. અહીંયા તો મારે કીધું જવું હતું કે આ જગ્યા છે ક્યાં, જ્યાં ત્રણ નદી ભેગી થાય છે. એ નજારો જે જોવા લાયક હશે ને, મજા આવી જશે. અયોધ્યાથી 170 કિલોમીટર ને ધીરજભાઈ અહીંથી?
પ્રયાગરાજ નું બોર્ડ હતું કેટલો કેનું કાલ બોર્ડ જોયું નતો આપણે ક્યાં?
ના ના, લગભગ 170 કિલોમીટર થાય છે અહીંયાથી. પહેલા તો આપણે ચા પી લઈએ સારામાં,
દો ચાય તો.
પછી હમણાં મળી. સરસ મજાની કુલ્લડ ચા આવી ગઈ છે. શું આ નજારો હોય અયોધ્યા નગરી. અને મેં બેસીને ચા પી જી સવાર સવારમાં. એક અહીંયા તમે જોઈ નહીં એવી ગાડી દેખાઈ ગઈ છે. આ જુઓ, This is a wow electric ગાડી. મોડેલ પણ બનાવ્યો આ લોકો. આ જો હું તમને કહેતો હતો ને ધનુષ આકારમાં કેવું મસ્ત બનાવ્યું. આ બધી અહીંયા જ બસ ઉભે, આપણે રૂમ રાખ્યું હતું ત્યાં જ બધી બસો ઉભે છે. મળી ગઈ છે આપણે સારામાં બસ. અહીંયાથી સીટિંગ જ લેવે, સીટિંગ સ્લીપર લઈને કઈ મતલબ નથી.
સની દેઓલ ની મૂવી ચાલુ આમાં.
સની દેઓલની મૂવી ચાલુ.
સની દેઓલ,
હા હા
કરિશ્મા કપૂર ને.
હા, બસ હવે થોડોક આરામ કરી સુઈ જશું મસ્ત. અને 2-2.5 કલાક જેવું લાગશે પહોંચતા. મજા આવી જશે, થોડોક આરામ કરી લઈએ આપણે. પુલ તો ચાલુ થઈ ગયો. ક્યાં સુધી બનાવ્યા છે દેખાતા નથી તો ચાકરમાં.
હા, તું કહેતો હતો પોલ્યુશન, એ પોલ્યુશન નહીં, ઝાકળ.
આમ તો થઈ ગયો, વારી ઝાકળ આવી ગઈ.
હા, આપણે પહોંચી ગયા હતા Prayagraj. પેલા અલ્હાબાદ કહેવાતું, એ પોતે Prayagraj. અહીંયા હે ને અમને બહુ ભૂખ લાગી હતી.
બીજું કઈ વ્યવસ્થિત મળ્યું નહીં, પડી ગયા.
કાંઈ નથી, કાંઈ છે જ નહીં અહીંયા ખાવા માટે. એમાં ખાસ ગુજરાતી લોકો અહીંયા આવે ને કાંઈ ભાવે જ નહીં. માન માન અહીંયા અમને બાલાજીની વસ્તુ મળી છે. કેટલી ભર્યા પડે એક જ દુકાન, એમાં ખાલી જોઈએ કે આ મોરા મમરા હે અને મોરી પાપડી હે, બીજું બધું અલગ જ છે. એટલે હવે થોડાક મમરા બમરા મળ્યા તો ખાઈ લઈ, બીજું તો કાંઈ ભાવતું નથી. આ એકાદો ચાટ બાટ કહેતો હતો, મેં તો એક ગટો ભર્યો ને ફગાવી દીધો. ખાવામાં કાંઈ અહીંયા તમને મજા નહીં આવે સમૂરી. મને આ એક જ પ્રોબ્લેમ હોય ખાયા વાળી, જમવાનું સારું મળી જાય ને તો બીજું કાંઈ ન જોવે, પણ એ જ નથી મળતું મને. હવે અહીંયા થોડોક નાસ્તો કરીને પછી આપણે જઈએ Triveni sangam. ચલો આવી ગયા. ઓહો, ઊંધી વરીએ તો કરવું શું? હે,
કાંઈ ના થાય તો ગંગામાં નાયા બસ.
આ કઈ નદી?
ये कौन सी नदी है?
ये जमुना नदी है,
ये जमुना
જમુના.
मुझे बता रहे सब आपको। और बीच में ले चले और आगे ले चले, नाव बंद हो जाए।
नाव बंद हो जाएगी अभी,
5 मिनट और
बस।
फिर वापिस जो आए वो।
वहाँ पे जो है फिर वापस आएगा, इधर से नाव नहीं जाएगा।
अच्छा,
ठेका लगता है ना
अच्छा, ठेकेदार है।
पार पे गए भैया, इधर भी इधर
हाथ से ले जाएंगे या पंछी हाथों में? बीवे है बेचारा।
उन्हीं के नाम से वहाँ नारियल चढ़ता है। जैसे मंदिर में जाते हैं तो फूल प्रसाद फल लेके जाते हैं, यहाँ पे ऐसे खाली हाथ नहीं जाया जाता। पहले माँ का मर्यादा किया जाता, 3 नारियल का भेंट किया तब स्नान किया जाता है। नहाना था नहीं है, नहाएंगे?
नहाने का टाइम नहीं है,
अरे बहुत टाइम है, कमर इतना चल है वहाँ हम नहा लेंगे। इतनी दूर से आया नहा लेना।
देखेंगे।
નાઈ લેશું, નાઈ લેશું. આવડે દૂર આયા તો આવું નાઈ લેશું.
આવું नहीं लिया
वहाँ पे अगल बगल नहीं कूदना भैया,
આવડા છેટા આવે તો નાવું તો પડે.
खाली एक डुबकी लगा लेंगे,
ये अगल बगल नहीं कूदना है वहाँ। आप एक डुबकी नहीं, 10 घंटा नहीं, अब नाव बंद है, ये आखिरी बार है मेरा, बंद हो जाएगा। आप जाए जितना देर नहीं, ये सही है।
हमारे पास टाइम नहीं है ना।
नाव बंद हो जाएगा, जल्दी भी चलेंगे, कोई मतलब भी नहीं रहे, उससे भी अब आना नहीं है, आखिरी बार है।
आने नहीं।
उधर ज्यादा गहरा पानी नहीं है, ऐसा है।
वहाँ गहरा पानी है, पर प्लेटफॉर्म बनाया है ना, दोनों के बीच में कुंड लगाया है, उसी कुंड पे जाके स्नान करना।
हाँ।
અચ્છા,
अच्छा, कुंड पे ही रहना है।
हाँ, उस पर 20 गोताखोर बैठते हैं ना भैया, वो घाट पे एक घाट 20 गोताखोर बनाता है।
हाँ।
सुबह 6 बजे आते हैं, बनाते हैं, 7 बजे रेडी कर देते हैं, 7 बजे रिपोर्ट खुल जाता है और शाम को 6 बजे बंद हो जाता है, 5 बजे बंद।
પાણી તો ગહેરું હોય પણ આમાં બનાવવાનું અલગથી બનાવી હશે નાહવાનું આપણા માટે.
वहाँ पे आपका चार्ज लगेगा, 50-50 देना, उससे ज़्यादा एक रुपये नहीं। नहाने वाला 50 रुपये लगेगा, उससे ज़्यादा भी मांगे मत आइए,
अच्छा,
क्योंकि अलग अलग अपना पानी
ये अलग हो गया अभी।
ये पानी अलग होगा।
ये वहाँ गंगा जी है, ये लास्ट अभी चलेंगे, अभी मटमैला आपको कलर दिखेगा।
हाँ, उधर पैसा इधर है।
હા,
वो गंगा जी है।
हाँ वो गंगा जी, ये जमुना जी समझ लास्ट है यहाँ, इसके आगे यमुना जी नहीं है पहले, ये लास्ट है।
અહીંયાથી અલગ થઈ જાય પાણી ભાઈ.
આ પાણી और अलग है।
અને સરસ્વતીનું પાણી અદ્રશ્ય છે, ઈ મતલબ દેખાતું નથી. આ અહીંયા કાયદેસર ખબર પડે કે ગંગા ને જમુના મિક્સ થયા છે, પણ સરસ્વતીનું પાણી ઓ આ તો વાહ આવતો જો ફૂલ જાય.
ये भैया ये ग्रीन पानी वो मटमैला।
હા, અલગ અલગ થઈ ગયું, ખબર પડે. ઉપરથી આમ ડ્રોન થી જોયું ને તો મસ્ત લાગે.
आइए भैया,
हाँ।
હા,
चप्पल ले आओ।
યहीं पे નહાના હે, યहीं પે.
नहीं आइए, बताओ चप्पल पहनिए,
મિત્રો, ગંગા નદીમાં નાહી લીધા છે અને અત્યારે પાપ આપણા થઈ ગયા છે 0 0. કાલથી નવા કરવાના ચાલુ.
<laughs>
અભી બંધ હો ગયા. વાવ, બહુ મજા આવી ગઈ.
ठीक है।
આ તમે જુઓ, જ્યાં પાણી વહી રહ્યો છે ને, ગંગા, યમુના અને સરસ્વતી, આપણે ત્રિવેણી સંગમમાં નાહી લીધું છે.
એ આમાં મારે ચપ્પલ બધું રાખવાનું.
બહુ મજા આવી ગઈ ભાઈ સાહેબ, પવિત્ર થઈ ગયા છીએ એકદમ. તમે પણ આવજો.
મોબાઈલ ને
સવારે તો એટલી આળસ થતી જ નાવાની ને. આ કેટલું પાણી ઠંડુ હશે, 2 મિનિટમાં તો આપણે 5 ડૂબકી લગાવી લીધી. 5 ડૂબકી લગાવવાની હોય, આપે લગાવી લીધી છે. ચલો નીકળે.
ચલો ચલો, અત્યાર સુધીના પાપ 0 0, હવે કાલથી નવા ચાલુ.
ચલો આવો. આ તમે વ્યૂ જુઓ ખાલી.
હા, જો ઇમરજન્સી ટુ ટુ ટુ, નાવ બંધ કરો. સાયરન વાગ્યો, આપણે કેટલા મોડા અહીંયા.
बंद कर लीजिए, सेफ्टी जैकेट बंद कर
હા,
જલ પોલીસ,
टाइम होगा।
જલ પોલીસ હે ભાઈ.
પંખીડાને ખવડાવવાને બદલે આપે ખાઈ ગયા.
પંખા કેટલા આવ્યા?
ठीक है भैया, चलो मिलते हैं।
किराया कहाँ जाएंगे आप?
कहाँ जाएंगे आप बता दें आपको।
सिविल क्या है?
Civil Line.
Civil line.
Civil line, हाँ सिविल लाइन।
Civil line.
20, यहाँ से 30 रुपए 40 रुपए लगे।
नहीं नहीं नहीं, बताइए 30 रुपया लगेगा, 30-30 रुपया लगेगा यहाँ से।
वो हम हमारे को वहाँ छोड़ने आया ना इधर, उसने हमारे पास से 200 रुपये ले ली।
30 रुपए।
200 रुपये ली।
हाँ,
चलो हम बैठा दे रहे हैं, 30 रुपए बोलू।
रुको एक मिनट, गाड़ी देखी बुला दे, आ जाए।
उसको पहचानते हो आप?
नहीं जाने दिए हम, गाड़ी बुला दे रहे हैं, आप रुक जाइए, गाड़ी बुलवा दे, आपको छुड़वा दे रहे।
पहचानते होते तो अभी।
वो 200 ले गया हमारे पास। એટલે આવા ફ્રોડ થી ભાઈ અહીંયા બચજો.
हाँ गाड़ी बुलवा दे रहे थे, आपको छोड़ दे रहे।
ઓકે, હા, વાહ ભાઈ, ઈમાનદારી તો હે અહીંયા.
एक मिनट रुक जाए, बुला दे।
હું 200 લઈ ગયો, હું 200 ના લઈ ગયો.
30 રૂપિયા લેવાના હતા ની જગ્યાએ 200 રૂપિયા લઈ ગયો અમારી પાસે. <laughs>
फोन करो,
તે નહીં, ત્રી દુ 60, 60 ની જગ્યાએ 200 લઈ ગયો.
તો
रोड पास आप बैठवा दीजिए, चले।
એટલે અહીંયા ખાસ ધ્યાન રાખજો આવા ફ્રોડ થી કાંઈ ન થાય, પણ વધારે લઈ ગયો, વાંધો નહીં. હવે આ ભાઈ કહે કે ફોન કરી દે તો કોક આવે એના ભેગા આપણે નીકળી જાય. બોલો ભૈયા, ये रिक्शा भी आपका ही है?
हाँ ये रिक्शा भी अपना है।
हाँ, सब बिजनेस अकेले ही करते हो?
हाँ हाँ,
बोट, रिक्शा और क्या क्या है?
बोट है, रिक्शा है, बस।
अगली बार आएंगे तो पूरा घुमा दोगे ना?
हाँ पूरा पूरा।
તમે પણ અહીંયા આવો તો મને કહેજો, આ ગોલુભાઈના નંબર તમને આપી દઈશ, ગોલુભાઈ તમને બધી જગ્યાએ ફરાવી આવશે. આ જે તમને દેખાય એ છે Akbar no killo. આ જો એકચ્યુઅલીમાં જે આ Prayagraj છે ને એ વસાવ્યો જ અકબરે હતો. પેલા અલાહાબાદ નામ હતું, હવે ચેન્જ કરીને Prayagraj થઈ ગયું. અત્યારે અહીંયા છે ને Prayagraj માં 6 વર્ષે ને 6 વર્ષે કુંભ મેળો લાગે અને દર 12 વર્ષે મહાકુંભ મેળો લાગે. બધી એની તૈયારી ચાલુ હોય અત્યારે. બહુ વિશાળ આમ કેટલી જગ્યામાં હોય લાંબુ આ કિલ્લો હજી ચાલુ પડ્યો. એટલે હું તમને જે વાત કરતો હતો સુતેલા હનુમાનની અયોધ્યા હતા ત્યાં, તો ઈ હવે અહીંયા જ છે Prayagraj માં. તો આપણો ભાઈ કે તમને દર્શન કરાવતા આવી, તો આપણે હું જઈએ છીએ દર્શન કરવા માટે. તમને દેખાડું સુતેલા હનુમાનજી. લગભગ સુધી સુતેલા હનુમાનજીની આવી પ્રતિમા ક્યાંય નથી, અહીંયા જ છે. એટલે જલ્દી આપણે દર્શન કરી લઈએ. ચલો.
મારા વાલા મિત્રો, અમે આવી ગયા છીએ બસમાં અને જાય છીએ ફાઇનલી આપણા ગુજરાતમાં. આજે કયો છે? મંગળવાર છે. બુધવારના બસમાં અને ગુરુવારના અમે પહોંચશું સાંજે, ઈ પણ સીધા સીધા પહોંચશું અમદાવાદ.
અમદાવાદ,
અમદાવાદ હજી આપણે કચ્છ જવા માટે, કચ્છથી જાશું આપણે અંજાર ને અંજારથી જાશું આપણા ઘરે લાખા પર. પણ હવે બહુ યાદ આવતી હતી આપણા ગુજરાતની, કચ્છની, આપણા અંજારની. તો જલ્દી પહોંચી જઈને આજે થઈ ગયા છે ફાઇનલ રિટર્ન. બહુ જ મજા આવી ગઈ ફરવાની. ઉત્તર પ્રદેશ ફર્યા, પછી બીજું ક્યાં ફર્યા? મધ્યપ્રદેશ ફર્યા, ઘણું બધું ફરીએ, મજા આવી ગઈ. રામ ભગવાનના જોરદાર દર્શન થઈ ગયા. તો ફાઇનલી હવે બસમાં બેસી ગયા છીએ, હવે પહોંચી જશું ઘરે. તો આ બ્લોગ કરી દઈએ પૂરો. જો બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરતા આવો.
કરતા કરતા.
જય શ્રી રામ.
જય શ્રી રામ.